એટલો ફેર માંદાનો.
એ લે લેવાય દવા ને કા પછી કહેવાય નહીં નકર કોઈને.
હાલ ઉપાડ નહીં, આણી તો કઈ કેવું નહીં લે.
આ બે ઘાઘરોટા ઉપર આ બે
રાયડું નાખતી જતી બે.
બે નથી.
નાખી દે હારવાનું પોહાણ ને તો વાટે લીધી ધીરે ધીરે.
આણી હેના બાંધી દીધો ને ઓલો છૂટો હે. વર આપવાની વાત જોઈએ તો માંડવી ઉગે જાય ને.
દર્દી
દર્દીને લઈને આવ્યા એમ રહેવું.
હા, નોરતા હતા તો મંદિર જઈ આવ્યો.
હા
આ પૂગે એટલે ખીલખોડા હે ને પાંચ મિનિટમાં પૂરું કરી નાખે. ફોઈતરે ફોઈતરે
હે
એ બેરામની જ વાતો હાલે હવારે થોડી.
એટલે આખે આખો ફરે. હા, આમાં મારે કેટલા કેટલાના નામ લેવા કે કોણ કોણ માંદા હે, બધાય માંદા હે.
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. આસ્તા હે ને આગમણો ઉગે, ઓલો ઉગમણો ઉગે કે આથમણો ઉગે, કારણ કે મેં અટાણમાં વિડીયો ચાલુ કર્યો. વાગે ગા હટાણે સાડા છમાં દસ મિનિટની વાર હે ને આજે સા ને જ પીધો. સા હે ને સગડી માથે મૂક્યો, ધીરે ધીરે પાકે. ને માને ram હુતા આજે ને બાપો તા કાલુના ગા મંડેર ને ઘોડાદર ને બગહરે નીકોરા. આજ લગભગ બપોર પછી ભાગી આવી છે. ને મારે હે ને જવાનું હે મામાની વાડીએ ગાય દોવા. પુતીને હે ને તાવ આવે ને તે હાથું દુખે. મીરાને આવતો હતો, મીરાને થોડું ખારું થયું તો વરે પાછો એને માની આવ્યો તાવ. તે હે ને હાથું દુખે, આખે આખું દિલ પકડાઈ જાય. મણી મી હે ને કાલે બપોર પછી ત્રણ વાગે પેરાસિટામોલ ગોળી પીધી હતી તાવની. તે એટલેથી રેજાય ને તો સારું કહેવાય. અટાણમાં આ માથું બધું ડૂમ થઈ ગયું હાવ. એ કામ થાય ભગવાન ભગવાન. આ ભાદરવાના તડકા હે ને માણસને હાવ બહુ વારો કાઢી લીધો. ને સૂર્યનારાયણ હે ને આજે વિગાને ધોરેડા મસ્ત ઊભા ને વાદરાનો નજારો હે કે આવો પંખી બોલે. તો હાલો સા પાણી પીએ ને હું જા પછી. તો આ હે ને આપણો તાકાતવાળો સા ઉતરે. હાલો કોઈ પીવો હોય તો સા પાણી પીએ ને હું જા ગાય દોતી આવું એટલે આવે વાહિદાને ઢોરનું કામકાજ થઈ ગયું.
ram ram સીતારામ બધાયને. સાડા સાત વાગ્યા અટાણે અમે મા દીકરો આગળ ઉઠ્યા ને nathi કાકાની વાડી ગઈ હે. મારે આજે બધાયના ખીલા ફેરવવાના હે ને આ ખડ પડ્યું નાખવાનું હોય. ભરતુની તો હે ને મોડા મોડા સાર વાગે, કલાક દોઢ કલાક રહીને ઠાર ઉડે તો ને ભરતુની કાલુની ઓગીટ પડી હતી ને બધાય નાખી દીધી.
હા, તો જો ઠારા આવે પડી.
ઠાર આવી.
આજ બહુ આવી, કાલે એટલી નથી. એટલા આવે.
કામ કામ કરી નાખ્યું.
એ મીતા છે ને રામ વારે ફર્યા ને કુસાન ઢેગીલીઓ કરી દીધી.
હમ હમ
અને એ તો નાથી ભરે પોદરા ને બધું ભરે નાથી નાખવાનું. હું તો વારે ના.
હમ
હા, જો રૂપાળું વારે દીધું બધું. આ વારવામાં અડધી કલાક નીકળે જાય. લે હોય ત્યાં નીકળે તો કુસો સેફટી હતો, પણ વારીએ તો એ થાય કે ફરિયા રૂપાળા વારી દીધા. એ કે બેઠો આમ કામ નાખો લે.
મને થોડા ખબર હોય કોલવાણી વાહિંદા કરવા
હા, એ કે લે બે અને ઉઠે ને કે બે જ લોહિયા થાય કે હા મેં કે નાખો લે. આની તો ઝાઝા વાહિંદા ઝાઝા હોય તો મજા આવે લે.
તો એ થાય કે વાહિંદા કરે.
હા લે કે તો કીધું કહેવાય કે વાહિંદા છે લે. સવારે ઉઠે ને બે જ લોહિયા થાય કે બે ઘાઘરોટા ઉપર આ બે.
રાયડું નાખતી જતી બે,
હા, બે નથી.
હા, ગઈ ત્યાં ઘેર પૂગે દઈ ત્યાં સુધી મને સંભળાતો
હા, અહીં તા પછી હુતી હુતી કાં કાં પીછે માથેથી તા ઉતારા હું કાં હું કાંઈ હજી રણકે તા જોયું તા તું નહોતી તી.
કઈ રણકે હોય.
એ પછી હું ઉઠ્યા પછી સાન્યું બન્યું થઈ ગયું લે.
કોઈની ન દેખાય એટલે રાયડું નાખે.
એ કોઈ ન દેખાય એટલે નથી ઘોડો ઉપાડ્યા હતા લે.
હમ
તો અટાણે હે ને સાડા આઠ વાગે ગા ને હું મામા વાડી ગઈ હતી સાડા છ વાગે. ગાય દોઈ પછી વાહિંદા નાખ્યા, બધા તાવમાં પડ્યા હતી. હું કહું લાવો ને નાખે તા રોડી કોઈ તો ના પાડતા તો કે ના ના મોટા મોટા કરે નાખી. હું પછી હું કહું લાવો ને આવી રીતે નાખે દા. તો આઠ વાગે આવી નથી. પછી આમ આ વાહિંદા વારતા હતા તે પછી આ નાખ્યા ને આવે ને હાલે મસ્ત નાસ્તો પણ રોટલી હે ને ગરમ કરે ને કડકડડી રોટલી. તો હાલો બધા નાસ્તો કરવા. ને મણી હે ને વાવડો આવ્યો તાવનો ધીરે ધીરે. કાલું બપોરનો હે રૂંઢાનો. કાલે રૂંઢે પેરાસિટામોલ ગોળી એક પીધી હતી તે વાંધો નહોતો. પછી આખી રાત હે ને ગરું દુખ્યું, હોજો ન સડે ગયો એટલે થૂક ગરે ઉતારીએ ને તો એ દુખે ગરું, એટલે એવું બધું હાલે.
ત્રણની ટાણા પીવી પડે પેરાસીટા, એક ફેરામાં સારું ન થાય.
હાથી કાલે બહુ રૂંઢે પીધી, વટાણે પીએ લે ને પાછી હાંજીને પીએ લે, એટલે વારો કાઢે તો કાઢે, એટલેથી રહી જાય તો સારી વાત કહેવાય. હાલો નાસ્તો પાણી કરી લઈએ. તો હું હે ને મામાની વાડીએથી આવતી હતી ને તો રસ્તામાંથી મને એટલા બધા પીસા જડ્યા. અટાણે હે ને નોરતામાં બહુ પીસા ખરે. દસ પંદર દી પહેલાં હું ગઈ હતી ને તે તું મતલબ બધા જડ્યા તો દહક ઉતા તે હે ને મંદિરિયામાં મૂક્યા હતા. પાછા આજ આવતી હતી ને તારે પડ્યા હતા. આખો માર્ગ વીણતી આવી પીસા. પછી એક મણી જડે ને એટલે આ ઘેર પૂગે જતા સુધી જોતી આવે તે એટલા બધા થયા.
નથી નોરતામાં એ છે ને પીસા ઉતારે. હા મોરલા.
હા, ઉતારે છે નોરતામાં
હા
બહુ મસ્ત હે.
હા,
ઓલા એક દી જડ્યા તો એ તો બહુ મોટા મોટા હે.
હા તો અહીં થોડાક નાના છે પણ હે આખી આખા હમાય.
હમ આ પીસા હાટું ભણતા તે તું ખબર હે મરતા.
હા એ ઓલા ઝીણકા પીસા, એ ઝીણકા આ તો બહુ મોટા છે.
ઓલા ઓલા સોપડીમાં, હા એવડું એવડું ઓલા પીસ્યું હોય રૂપારી, એ પછી સોપડીમાં રાખતા
હા
હા, કલર વાળી રૂપાની.
તી. હા તી તા હાવ તે દુ તો કાં ઝડક્યું ન. આ ખાલી એવડું એવડું પીસ્યું છે, ઝીણી ગયું ઝીણી ગયું, પછી છે ને સોપડીઓમાં રાખતા.
હમ એ ઠાર ઉડે ગઈ નવ વાગે ગા તો એ ભરતું છોડાનું.
હા, એક કુમરો મરબે છે.
જાઓ હું થોડીક સાર વાઢી લઉં.
એ કાં અટાણે નાખવી?
રૂંઢે વાટ નાખવી છે ને
હાથી રૂંઢે બટાઈ ને એટલે.
રૂંઢે તડીકો હોય ને અટાણે તડીકો હોય અટાણે
બપોર પછી ન વાંધો આવે, ચાર વાગે નાખવું એ તો. અટાણે તો નીણ થઈ ગઈ, બધાને હબાવ નાખી દીધું મેં.
હા,
હબાવ નાખતી તો કઈ નહીં નાખવું છે.
હબાવ
હે ના, એ પેટી ને નથી.
એ બપોર પછી એ બાપો આવી છે બપોર પછી. હાલો આમાં તો હે ને એટલું બધું કંઈ નથી ખડ. હવે કપાસને ઓલી કરવાથી માંડવી વાળો હેઠો હે ને ના એ ક્લાસ ખડ છે, એ આણી ના જ જવા દેવા. આમાં રોગે રોગ મોં કહીને જેમ થાય. પણ આ માંડવીને હેઠો ને ખરીખા હે એટલે ના હે ને એ બહુ ધ્યાન રાખવું પડે, વડકો ભર લે હાલતા. એટલે કાળાક વડકો ભરે તો તો ન વાંધો, પણ ખડ મૂકે નીકળી એમ માંડવી ખાવા માંડે ના જરાક મોં પાસે ને પાસે ઊભું પડે, એ એક જરાક કાંઈ વાળું થાય. નકર ખડ હે ને આ કલાક વાઢે તો લીધું પણ તોય હજી હે ના. ને આ લખણ વતાની ઓલી કોરા ખેતરમાં જ જવું જોઈએ. અરે ઉતરી રેઠો
પાણી પીએ નાખીએ, સાડા દસ થયા. પછી કંઈક શાક બકાલાનું કરીએ. હા ખડ વાઢે તે ખડ મોકલી લેવા જાવ. હવે સાયર વાટી તે રામને કાકા થઈને બધી છે ને તે સાયર હારે ને નાખી દે. હારવાનું પોહાણ ને તો વાઢે દીધી ધીરે ધીરે ને બધું સરે પસવાડે. સા પાણી પીએ ને પછી ખડની મોટલી લે આવીએ. એકની તો જો હે ને ઝારી બાંધ્યો હસવાતા ને એક ફેરે તો ધોળે ને ભાગી આવ્યા હતા. આ એક છે ને ઉભળી મોકરો છે, ઓલાને બાંધ્યો, નકર એકની બાંધે દઈએ ને તો વાંધો ન આવે, નકર એક ભાગે એટલે વાહે બીજો ભાગે. લીલાડા ને કાબીરું ને ખીલખોડા ને આવે જ પીડ્યા હું તને.
ભરતું કાંઈ ન સર્યા પછી હે ને ઘેરા ઘરને પસવાડ સરે હટાવે બાંધી દીધા ના. ના હે ને બે દી પહેલાં આપણી વાવી હતી મકાઈ, હજી તો આમાં દેખાતી નથી.
એવા નાથી સાઈડ વાટી તો સારે લાવણી. આણી હેના બાંધી દીધો ને ઓલો છૂટો હે, એ આણી મૂકે ને કાંઈ ન જાય, એટલે આણી એકની બાંધવો પડે. એટલા એટલામાં હે ને સરે બાંધીએ તો હમાય સરે, નકર હે ને વળકા ભરે ને કાંઈ ને કાંઈ પૂગે જાય. આ લાગટ જ્યાં બાંધ્યો હોય ને અડધી કલાકમાં સાફ કરી નાખે. લઈ ગયો તો તા ઓલી કોરા, પણ આ હાલતા કાં કપાસમાં વડકો ભર લે કે માંડવીમાં વડકો ભર લે. હું હાલો આ પોહાય છે જ નહીં, તમે તમે ન પોહાવો. પછી ઘેર લઈને બાંધી, પછી મારે ઉપાધિની વાહે વાહે રખડવાનું. તાકાત વાળો
તુલસીના પાંદડા નાખો નાખો લેવા
નાખ્યા હાથી નખાય, એનો સ્વાદ કંઈક અલગ જ હોય, જમાવટ આવે, મજા આવે. માહી તો ખડ વાંચ્યું હે, પછી પાડોશમાં બેઠા હે. તડકામાં આજ ઘણી બધી રાહત છે, પવન હે, નકર તડકો તો હે પણ પવન હે ને એટલે વાંધો નથી આવતો બહુ. કાલે બહુ હતો તડકો. કેટલેક ઠેકાણે વરસાદ છે ને આપણે અઠાવીસ સૌરાષ્ટ્રમાં અઠાવીસ ઓગણત્રીસ, જોકે અહીં તો ચાલુ જ છે ઘણી ઠેકાણે. આગતર માંડી છે ને એ ગજનું થોડુંક કાંઈ વાળું થાય એની પરવા ત્યાં એવું થયું હતું ઘણી જગ્યાએ. માંડવી પાડવાને ટાણે જ મેં થયો, વર આપવાની વાટ જોઈએ તો માંડવી ઉગે જાય. ઘણા હાથે હાથે ઉપાડી અડધી જમીનમાં રહી ગઈ હતી, બહુ ભૂંડાઈ હતી. અમારે તો વાંધો નહોતો આવ્યો, પાસ્તર હતી એટલે આગતર માંડી ગયું લગભગ બધી એ જ થયું. kutiyana ની ગુજરી શુક્રવારી તો હેને અટાણે પૂણા બાર થવા આવ્યા ને અમે આવ્યા kutiyana, દર્દીને લઈને આવ્યા અહીંયા.
દર્દી. હા, બાજુમાં.
માંદે માંદા અમારે એમાં એરિયામાં એટલા માંદા માંદા માંદા, આ આખું દવાખાનું કર્યું.
હા,
એ દર્દીને અટાણે બાટલા સડે, બાટલો સડે, એક જ સડે ને કે દાદા સડે,
બે હે ઝીણકા ઝીણકા.
એ બે નોખ નોખા હે.
હા,
ત્યાં હે ને અમે આવ્યા ને ત્યાં શુક્રવારી છે આજ ગુજરી પરાણે.
ત્યાં જોતા એ દવાખાના અંદર જઈએ તો એ થાય કે કોઈ હાજુ ને ને આ ગોસરીમાં ફરીએ તો એ થાય કોઈ માંદું ને. જોતા ખરી જ્યાં જઈએ ને એટલા માણસ લે. આ ગરમા આ ગરમા ગરમ ગાંઠિયા બને, આ કોરા બધી વસ્તુ મળે ઝીણા મોટી.
બોલ કાં લેવું?
તો મારે જવાનું થતું ને, કારણ કે હું હું છે ને પેરાસિટામોલ ત્યાં બે દે દીથિયાની, એટલે માપડીના ગુજરીનો તડકો ખાવા જવાનું થતું ને.
હા ઠીક તા લે લે. તો આ અમારી kutiyana ની ગુજરી છે.
હા, અહીં લાવો લાવી પડી તો અટાણે આપણી જવાની હિંમત ને.
આ કોરની ગલી ફૂલ હોય, આ સામેની ગલી ફૂલ હોય, આ ગલી ફૂલ હોય, આ ઓલી કોરની સાઈડમાં હોય.
મારે મારે છે ને થોડી કટલેરી લેવી.
હા તો લે લે ને.
અટાણ ઓલું દર્દી હતું ને એ બે હા લેવ ને એના પાસે હું જાય એક તો બે થાય ત્રણ હુયું ભરાવી કરતા નસ જોડી.
રહેવું
એક ડુંગળી બટેટા નાખો.
હજે નાખા.
હા, આખી ભૂલે ગઈ. ઓલે ભૂલે કામ દીગો કાકો આવ્યો તો બેઠી હતી ને રોટલા ઘડ્યા એટલી ને ખાવો
એક જ નથી હાલ હે. હમ
તો અમે હે ને એક વાગે આવ્યા ને વા ઓલી વાડીથી ખડાઈ પડ્યો તો તે ખડ લઈ આવ્યા. પાછો હું સાહ લેવા ગયો તો આગળ આવ્યો ને સાહની ઓલે શાકની કાંઈ હાલતી. પછી હું કાંઈ સંભારો બનાવ નાખો હાવ હેલો ઉપાધિ વિનાનો. તો અટાણે હે ને
એ નાખીને વાટજો ખાવાનું શાક નાખી
એ હું કા કીવાનું નાખું જોયું તો કે કઈ નહીં.
લે એમાં એમાં કાં કીવાનું નાખવું હોય કીવાનું નાખવું
પછી જો ડુંગળી ને બટેટા નાખીને કાઢતી હતી.
પછી હે ને જો સંભારો બનાવ નાખો એક કલાક હાલ્યું.
હા, જો
ને આની દવા લેવાની જરૂર હતી, ન લીધી.
આગળ પેરાસિટામોલ લેવાની જ છે.
એ જોઈએ. હા, પેરાસીટા પેરાસીટા ઘણા જોતા પેરાસિટામોલ લઈ લે, દવાખાને કામ કરવા જાય,
અરે તો તું એ તું ગઈ હતી ને કઈ ન લેવી,
ન લીધી.
પણ આ દવા છે એ તારની ગોળીઓ આપી નાખ.
તારે દવા લેવાય જતી.
બસ બસ એ
એ કે થઈ ગયું ખોટે
હા
રામદેવ બે
તો સાડા ચાર વાગ્યા અટાણે ને બાપુ જો ભાગી આવ્યા ખાગે હરીવાડીમાં.
આ નોરતા હતા તો મંદિર જઈ આવ્યો.
હા,
રામભી ઘોડાદર બગહરે બે કલાક રોકાણો.
બગા હરો ને બધા નીણ પૂરો કર્યો, ધવાડો કર્યો, ભરતુની લાંબા બાંધામાં ઘરને પસવાડે. અટાણે માખ્યું ન હોય નથી કારે ઉનારે. અટાણે ધવાડો કર્યો, ઢારિયું ભર્યું ને આય હે.
હે
તો મારે છે ને અટાણે પંપ રિપેર કરવો. હજી જોવું છે એમાં હે ને ઓલું મેં વીડિયો વાત કરી હતી કે આજે ખોટા છે ને એમાં કંઈક વાંધો લાગે, ચાર્જિંગ નથી ભરાતું, ચાર્જિંગ થતું જ નથી. એટલે આ ખૂટામાં અંદર ગમે એ વાંધો છે. પેલા બોલ બે ખોલા ને બે દીથી આ ટીવીનો અવાજ આવતો જ નહોતો. બાપુ આજે આવ્યા ને ચાલુ થઈ ગયો. જો સંભળાય
હા, એની હળે રાખી.
હળે રાખીએ કંઈ ઘટે નહીં. માં જોતા હોય પણ માતા સાંભળે એટલે એટલો અવાજ ન હોય, પણ બાપાની ફૂલ વોલ્યુમ હોય. હે
એ બેરાની જ વાત હાલે. હવારે થોડી ફૂકો. હા,
હા
વૈસી મામો સેટા ઉતા તે ઈ કે વાસળી ને ઈ કે વારે હા ભરેતા નો તે હું નો કારા કારા હસતી હોય કે મારા મામા બેરા થયા તે તમે બે બેરી થયું હોત તો હું કાં તો તમારે વાહે સિંહતા નાખો, એને વાહે નાખી
હમ હા હા
હા
એ બોલતા હતા ને
ભાઈ વધારે બેરા થાય લગભગ ને બેરા થાય સારું.
હા, મેં તો બાઈ નો
એટલે ખોટી રહ્યું
હા પીરી નહીં એટલી આટલી એટલા વર્ષ હા પીરી હોય, પછી છેલ્લે છેલ્લે દસ બાર વર્ષ એની નીકળે જાય શાંતિથી.
કામ કોણ. હા, નીકળે હાજરા વિના.
એટલે જરૂર પૂરતું હા ભરવાના. ને મારે હે ને અટાણે ખાવી હેકે ગલ માંડવી. એક દી મેં થોડી ખેંકી હતી ને તે બોલી પાયલીમાં પડી હતી, પણ એ પછી હે ને મેં ઓહરીમાં મૂકી દીધી. ખાતા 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 પાયલી પછી પૂગે ગઈ સેટ. આ એમાં થોડીક ઉતે ને આ પૂગે એટલે ખીલખોડા હે ને પાંચ મિનિટમાં પૂરું કરી નાખે. ફોતરે ફોતરા એક દોડવો તમને જોવા ન જડે.
ઓય હા, ઠીક પડે ને.
હા, ગમે ના ઝાડવું પડ્યું હોય કે માંડવી પડી હોય, ખીલખોડાની એવી જમાવટ આવે જાય ખાવાની.
તો એ તો પંદર દી પછી છે ને ખીલખોડાની ઘૂઘુડાની મજા થઈ જાય
હમ હા
એ ઘૂઘુડા જો ઓછા પડે છે.
હમ
એ ભગવાન.
એટલે આખે આખો ફરે. હા,
તો એના માટે કામ કરવું પડે એવું?
એના માથે જ છે આખે આખો, આખે આખો ફરે. તો હે ને આજે આ બોલ દેખાય ને, આ બોલ માથે છે જો આ આખે આખો ફરે, ઊંચો નથી આવતો. ઊંચો આવે તો એના માથે સપોર્ટમાં હે તો આ નીકળે જાય ખૂટો.
પેરાસિટામોલ તો લેતો આવી છે, બીજું તો કઈ ન લઈ તો કઈ
હા, અમારે વાડીમાં માંદ ઘરે એને વાતું થવાની છે નહીં. આમાં મારે કેટલા કેટલાના નામ લેવા કે કોણ કોણ માંદા હે, બધાય માંદા હે, બધાય માંદા હે એની કેદા પાછું તો સારું ન થાય દવા પીતા પીતા.
કોઈના નામ ન લેવાય.
આગળ પાછી મીરાને લઈને જાવ, મીરાને કે વાંધો નથી પણ દવા પૂરી થઈ ગઈ ને એટલે પાછું જાઉં બતાવવા.
મારા હાટુ પેરા
ને સામે વાડી પાછું એક દર્દી ના તો બે ત્રણ દર્દી છે. એક દર્દીનું હવારી લઈ ગયો તો એક દર્દીને પાછા અટાણે લઈ ગયો. એટલે આવું બધું હાલે,
દર્દી
દર્દી દર્દી થઈ ગયા અટાણે શેરી ખોરા.
ભાદરવાના તડકા પડે ને અડધો એ અટાણ ને જ સરખું એટલો ફેર માંદાનો.
એ લે લેવાય દવા ને કા પછી કહેવાય નહીં નકર કોઈને
હાલ ઉપાડ નહીં, આની તો કઈ કેવું નહીં, લે કઈ સીધો માય
ખબર હે શેરી કોરા એવી રાડ બોલે, એવો ડેકારો બોલે માંદનો પેરાસિટામોલ ન થાય.
હાથી પેરા તે દવા ઈ તાવની ને કૈતરું ની જ આવે
હા, કચરું કચરું ન કહેવાય, કરતીરું કહેવાય.
તો કામ
કચરું કચરું.
એ જૂની ભાષા છે ડોહાની.